જય ગણેશ દાદા, જય માતાજી, જય જિનેન્દ્ર. આજ તારીખ 18 મે 2025, રવિવાર. પધારો, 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 ગૌ માતા પધારો. આપના માટે આપનું મનગમતું ભોજનિયું અહીં સખીદિલ દાતાશ્રી પરિવાર તરફથી પીરસવામાં આવેલ છે. આપ આપનું ભોજન ગ્રહણ કરો અને આજના લાભાર્થી પરિવાર ઉપર આપના આશીષ તેમજ આશીર્વાદ વરસાવો. આજની લીલાચારાની નિરણના લાભાર્થી પરિવાર માતુશ્રી નાનુબેન વસંતજી માણેક શાહ ડેડિયા પરિવાર હસ્તે અખંડ સૌભાગ્યવતી વર્ષાબેન જગદીશભાઈ ડેડિયા સુપુત્ર ચિરંજીવ આદેશ સંઘ કુમારી દેવાંશીના શુભ લગ્ન પ્રસંગે રૂપિયા 11,000નું અનુદાન જાહેર કરવામાં આવેલ. એ રકમમાંથી આજે બીજી ગાડી લીલાચારાની નિરણ જગદીશભાઈની ઉપસ્થિતિમાં લુણી ગામના ગામજળની ગાય માતાઓને પીરસવામાં આવેલ છે. હાલ ગાય માતા પોતાનું મનગમતું ભોજનિયું આરોગી રહેલ છે અને જગદીશભાઈ સ્વહસ્તે ગાય માતાને એ ભોજન ખવડાવી રહેલ છે. આવા જીવદયાના ઉત્તમ કાર્યમાં સ્વેચ્છાએ અનુદાન મોકલી અને અન્યોને પણ પ્રેરણા કરનાર શ્રી જગદીશભાઈ વસંતજી દેઢિયા, ગામ લુણીને ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર, અનુમોદના. આપનો સાથ સહકાર આવી જ રીતે હંમેશા મળતો રહે અને ઉનાળુ મહાનિરણમાં આપણે ખૂબ જ સારી એવી પ્રગતિ કરી શકીએ, ગાય માતાઓના આશીર્વાદ મેળવી શકીએ એવી મંગલ કામના સાથે જય માતાજી, વંદે ગૌ માતરમ.